માળિયા હાટીનામાં એકી સાથે નવ કોબીનો જોટો ભેગો જોવા મળ્યો. માળિયા હાટીનામાં માળેશ્વર મંદિર પાસે રજપૂતપરામાં શાકભાજીનો વેપાર કરતા મુકેશભાઈ રામભાઈ વાજાની દુકાને આજે એકી સાથે નવ કોબીનો ભેગો જોટો જોવા મળ્યો છે. સાત કોબી મોટી છે અને બે કોબી નાની છે. આમ એકી સાથે નવ કોબીનો જોટો જોવા મળ્યો છે. નવ કોબીનો જોટો જોવા માટે મુકેશભાઈ રામભાઈ વાજાની દુકાને આજે સવારથી જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મુકેશભાઈ વાજા જણાવે છે કે અમારે ત્રણ પેઢી થયા શાકભાજીનો વેપાર છે. મુકેશભાઈ એમ પણ જણાવે છે કે મારા બાપુજી રામભાઈ અને તેમના બાપુજી એટલે કે મારા દાદા કરશન બાપા શાકભાજીનો વેપાર કરતા હતા, પણ એકી સાથે નવ કોબીનો જોટો કે કોઈ પણ શાકભાજીનો નવનો જોટો જોવા મળ્યો નથી. રીંગણા, બટેટા કે કોઈ પણ શાકભાજી બેથી ત્રણ ભેગાનો જોટો જોવા મળે છે, પણ એકી સાથે કોઈ પણ શાકભાજીના નવની સંખ્યામાં ભેગો જોટો જોવા મળ્યો નથી. મુકેશભાઈ વાજા વધુમાં એમ પણ જણાવે છે કે લોકો એકા પ્રમાણે બે કે ત્રણ કે કોઈ પણ શાકભાજીનો જોટો ભેગો હોય તો એ કોઈ ખાતું નથી અને કોઈ વેપારી વેચતું પણ નથી અને કોઈ ખરીદતું પણ નથી. આ શાકભાજીનો જોટો દેવસ્થાનમાં પધરાવવામાં આવે છે. મુકેશભાઈ વાજા એ આ શાકભાજીનો જોટો માળિયા હાટીનામાં માળેશ્વર મંદિર ખાતે પધરાવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
હું મુકેશ વાજા માળિયા હાટીનામાં રહું છું ને અમારે ત્રણ પેઢી ત્યાં શાકભાજીનો વેપાર છે. અને આજે અમારે કોબી એવી આવી છે કે નવ ઓલાવાળી, ક્યારેય અમે આ કોબી જોઈ નથી. એકથી બેના જોટા હોય એને બદલે આ નવનો જોટો છે. ને આ જોઈને ઘણા લોકો મીડિયાવાળા પણ મારું ઇન્ટરવ્યૂ લઈ ગયા છે અને કેટલા મીડિયાવાળાઓના ફોન આવ્યા છે.
હવે આ કોબીને તમે શું કરશો?
આ કોબી હવે મંદિરમાં ગમે ત્યાં દેવસ્થાનમાં ધરી દેવાની.
એટલે એકારે નવ કોબી ભેગી હોય એવી તમે તમારી લાઈફમાં તમારા બાપુજી કે તમારી બે પેઢી છે તમે શાકભાજીનો બિઝનેસ જોઈ છે આવી તમારા વડીલ?
નહીં, અમે આવી ક્યારેય જોઈ નથી. આ પહેલી ફેરી. આ તો હું પણ એકેય શાકભાજીમાં આવી નવ વસ્તુ ક્યારેય ભેગી જોઈ નથી.
હવે તમે આને શું કરશો?
આને હવે ગમે એ દેવસ્થાનમાં ધરી દેવાની થશે.